આજે ભુજ શહેર કોંગ્રેસ પાર્ટી દ્વારા સ્વર્ગસ્થ લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ પ્રસંગે તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભુજ ખાતે તેમની પ્રતિમાને ફુલહાર પહેરાવીને કોંગી કાર્યકરોએ દેશ માટે તેમણે આપેલા યોગદાનને યાદ કર્યું હતું. સ્વર્ગસ્થ લાલ બહાદુર શાસ્ત્રીને તેમની સાદગી, દેશભક્તિ અને ઈમાનદારી માટે આખું ભારત શ્રદ્ધાપૂર્વક યાદ કરે છે. તેમણે વર્ષ 1966માં ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
ભારતના પૂર્વ વડાપ્રધાન, સ્વતંત્ર સેનાની, કોંગ્રેસ પક્ષના મોટા ગજાના નેતા સ્વર્ગીય લાલ બહાદુર શાસ્ત્રીજીની 120મી જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ પરિવાર દ્વારા એમને પુષ્પાંજલિ અર્પણ કરી એમના કાર્યોને યાદ કરવામાં આવ્યા. જય જવાન જય કિસાનનો નારો પૂજ્ય શાસ્ત્રીજીએ આપ્યો હતો. સાદગી એમના જીવનનું જે મોટું આભૂષણ હતું, એવા શાસ્ત્રીજીના જીવનમાંથી ઘણું શીખવા મળે છે આપણને. અને એમણે રેલવે મંત્રી રહેતા એમના સમયમાં એક અકસ્માત થયો હતો, એમણે જવાબદારી સ્વીકારી રાજીનામું આપ્યું હતું. આજના જ્યારે નૈતિકતા જેવું કોઈ રાજકીય રાજકારણમાં બચ્યું નથી, એવા સમયે આવા નેતાઓને યાદ કરી, એમના કાર્યોને યાદ કરી, એમાંથી પ્રેરણા લેવા જેવી છે. અને વર્તમાન નેતાઓ આમના જીવનમાંથી પ્રેરણા લઈ અને એમના પથ પર ચાલે તો દેશ ખરેખર સોનાની ચીડિયા બની જાય એવી પરિસ્થિતિ છે.